વારં વાર શું કહું તમને, સમજો નહીં શાન જોને. વારં વાર શું કહું તમને,
સમજો નહીં શાન જોને.
એ વારં વાર શું કહું તમને, સમજો નહીં શાન જોને. વારં વાર
શું કહું તમને, સમજો નહીં શાન જોને.
હે શાન વિના ભા, શાન વિના ભાન ના થાય, સમજે નહીં લગાર જોને. શાન વિના ભાન ન થાય, સમજે નહીં લગાર જોને. સમજે તો છૂટી જાય ને, પણ છૂટતું નહીં એટલે એનો અર્થ એમ કે સમજાતું નથી. સંતોની જે જે વાણી છે, જે જે વાણીમાં જે કહેવા માગે છે એ શંકા નહીં સમજાતી, એનો અર્થ એવો થાય કે ખોટું છોડાતું નથી. જે પકડ્યું છે એ આપણે પકડ છૂટતી નથી. એના હિસાબે જ આ સમજે છે. બળદની પૂંછાને જુવારે, બળદની પૂંછાને અડકે, સુર સપાટે ચાલે જોને. બળદની પૂંછાને અડકે, સુર સપાટે ચાલે જોને. ગાડું લઈને જતા બળદ પૂછડા ખાલી આમ હાથ જતા, હા, ખબર અનુભવ હશે બધા. હા, કોઈ બોલવાનું જ નહીં. હા, રાસ હાથમાં હોય ને ખાલી આમ આમ કરો, આમ કરો ખાલી, હા, ચાર પગે ચેવો દોડે. તો એ પશુ જેવો પશુ ફણકા સમજે છે બધા માણસ. આપણને સમજાય તો છે, હા, સમજાય તો છે બધાને, પણ પકડાતું. ડચકારા તે પશુઓ સમજે, સમજે નહીં માનવી જોને. ડચકારા તે
પશુ સમજે, સમજે નહીં માનવી જોને.
ખાલી ડચકારો કરે એટલું કરે તો લો બળદી હેડે. હે, ડચકારો એમ છે. હા, ભેંસો ભેંસો જતી હોય ને ખાલી ડચકારો કરો ને તો સેજ આગળથી આમ પાછી વળી જાય.
ઈ પાછી વાળા આપણે ખાલી બોલીએ તો જતી રહે, પાછી આવે.
કોકના ખેતરમાં જતી હોય ને અને ડચકારો કરો ને તો સામેથી આમ વાટી જાય. હા, તો આ પશુઓ જેવા પણ હજી કેટલું શેટું હોય, પેલા આમાં તમારા ઘર જેટલું શેટું હોય ને તો ભેંસ આ ડચકારો સમજી જાય. પેલો અહીંયા હોય ને પેલી ભેંસ ત્યાં હોય તો ડચકારાથી ભેંસ સમજી જાય, પાછો વળી જાય.
ચો ઠેઠ બે ત્રણ ક્ષેત્ર વાગ્યું હોય ને તો બોલેથી સમજી જાય.
હા, અને તો આખું ગુજરાતીમાં કહીએ છે તો મુંગા પ્રાણી ઘર ના ભૂલે, ભૂલે નહીં માલિકને જોને.
મૂંગા પ્રાણી ઘરના ભૂલે, ભૂલે નહીં માલિકને જોને.
મુંગા પ્રાણી ઘર ના ભૂલે. તમારી ભેંસો હોય કે બીજાના ઘેર જાય કોઈ? હે, આ બકરા મારવા કેટલા બધા હોય, હોર ટોળા હોય, પણ કોઈ ના કે બાજુવાળા વાડો હોય રબારીને તો ભાઈ કરતે ના જાય.
તોય ના જાય.
લો, ત્યાં માલિકના વાડામાં જ પહે. હા, રબારી તો વાડા જોડે જોડે હોય ને બધાને, ના હોય જોડે જોડે.
હોય.
હા, પણ પેલા વાડાના બકરા હોય એ વાડામાં જાય, આ વાડાના બકરા હોય આ વાડામાં જ જાય. હા, આ બકરા જેવાય મારું બેટું આટલી સમજણ છે. હે, તો એ પોતાના માલિકને નહીં ભૂલતો, પોતાનું ઘર નહીં ભૂલતો, પોતાનો વાડો નહીં ભૂલતો. હા, સઘળી સેવા પૂરી પાડી માલિકને જો આધીન જોને. સઘળી સેવા પૂરી પાડી માલિકને આધીન જોને.
સઘળી સેવા પૂરી પાડી માલિકને આધીન જોને.
વાર રાખે છે ને બધી. હા, બકરું વિયાવા થયો તો પહોંચી જાય ત્યાં ભરવાડ, રાતે જાગરણ કરે, ખાટલો ઢાળીને બે છે. નહીં વાર રાખતા? કેટલી કાળજી રાખે. ભેંસ વિયાવા થઈ હોય કે ગાય વિયાવા થઈ તો ઘર ધણી કે તે જાગતો હોય છે. હા, ઉજાગરો કરી કે. અને ખોળની, ખાવાની, પીવાની, પાણીની બધી વાડા તો પાણી ભરેલું હોય છે.
બધું બધી
હા, પછી સમય થાય એટલે લઈને અવાડે લઈ જઈ પાણી પાઈ પાછા વાડામાં લઈ જશે. ટાઈમ થાય તો કોઈ ભૂલાય છે કોઈ? ભેંસોને કે ગાયને પાણી પાવાનો ટાઈમ આપણે તો ભૂલી જઈએ? નહીં ભૂલાય. પણ ક્યારે એ માલિકને આધીન છે. હા, જ્યારે આ જીવ કોઈને આધીન નથી.
નથી.
હા, આધીનતા સ્વીકારે તો એનું જીવન છે.
તો જ્ઞાન થાય.
અને એને સુખે મળે, એને સુખે મળે.
શું અત્યારે તો રખડતો જેવો.
હા, જો આ પશુઓને સુખ મળતું હોય તો અર્જુન ભગવાનને આધીન ના થઈ ગયા?
આધીન થઈ ગયા તારે.
હા, અર્જુન ભગવાનને આધીન થઈ ગયા ત્યારે જ્ઞાન પ્રાપ્ત થયું છે ને. હા, નહીં તો તમે તમારા જેમ કરતા એમ કરે છો ને, અમારું તમારે નહીં જોવાનું એમ કીધું હતું.
ના ચાલે.
હે, તો એમના રથમાં બેહોત ભગવાન, અર્જુનના રથમાં બેહોત?
ના બેન. ના બેન.
એ તો ભગવાનને આધીન થયા ત્યારે ભગવાન એમના રથમાં ચડ્યા છે. કે આપણે પરમાત્માને આધીન થઈ ગયા તો પરમાત્મા હાલ આપણા રથમાં ચડવા માટે, બેસવા માટે તૈયાર છે. આપણો રથ ચલાવવા માટે તૈયાર છે પરમાત્મા. હા, પણ આપણે આધીનતા નથી.
સ્વીકાર.
હા, એકની પાછળ સૌ ચાલે છે, ઘેટા બકરા ડુકર જોને. એકની પાછળ સૌ ચાલે છે,
એકની પાછળ ચાલે છે, ઘેટા બકરા ડુકર જોને.
ડુકર જોને. ઘેટા બકરા ટોળું જતું હોય ને, આગળ જે જે ઘેટું જતું હોય ને એની પાછળ પાછળ ઘેટા હોય કે બકરા હોય, તો જો આગળનું ઘેટું જો આમ વળે તો બધા બકરા એમ વળે.
એના એમ હોય.
હા, અને આગળનું ઘેટું જો આમ વળે તો આ બાજુ વળી જાય, કોઈ આ બાજુ ના વળે.
ના.
હા, જે ખેતરમાં વળે એ ખેતરમાં જ વળે, નહીં તો બીજા ખેતરમાં ના વળે પાછું. હા, તો પશુઓ પણ હમણાં પાછળ પાછળ ચાલે છે. હા, પણ સંત વચને કોઈ વિરલા ચાલે, સમજ્યા હોય જો સાન જોને. સંત વચને કોઈ વિરલા ચાલે, સમજ્યા હોય સાન જોને. હમણાં હું વચન ગાતું હોઈ ગયો તો તમને પોહાય કોઈ અનુકૂળ આવે?
સમજ્યો હોય તો.
કોઈ ના આવે અનુકૂળ.
ના.
હા, આ તો હું 2 કિલોમીટર દોડીને આવું છું, બરાબર છે. તમે આવો બાપુ, તો અમારા તો એક જ ના લાગે, અમારે જ આવે. અને આ વચન નીકળે છે તો એવા તો ઘણા વચન નીકળે. હા, આ એક માણસ આ સંતના વચન નહીં ચાલતો. હા, આ નહીં ચાલતો એટલું સારું છે. હા, નહીં ચાલતો એટલું સારું છે. પૂછો કેમ? ઉપર જગ્યા નહીં વૈકુંઠમાં, વૈકુંઠમાં જગ્યા નહીં, એટલે
વૈકુંઠમાં જગ્યા નહીં.
વૈકુંઠ ભરાઈ જાય.
નહીં ચાલતો એટલું સારું છે પાછું.
સારું.
હા, જે ચાલે છે એમના માટે જગ્યા કરી આલી છે. હા, એટલે આ બધા એ રીતે ચાલે તો પછી ઉપર કેટલા કરી આલું?
તો ભાઈ એ જગ્યા મળે છે.
હા, એક આ જીવાત્મા એવો છે કે સંતોના વચને ના ચાલે, મા બાપના વચને ના ચાલે.
એટલે કોક
અત્યારે જો બીજાનું અભળે છે પણ મા બાપનું અભળે છે?
ના ચાલે. ના.
આટલો બધાનો અનુભવ છે.
ના.
હા, આજનો છોકરો યુવાન પેઢી, હા, મા બાપનું નથી અભળતો ને બહારનું અભળે છે.
તમને તો ખબર જ ન પડે.
અને મા બાપનું અભળવાવાળા કોક કોક.
ઓહો.
હા, એમ સંતોના વચને ચાલવાવાળા, ગુરુના ઉપદેશે ચાલવાવાળા ખૂબ. અને જે ચાલ્યા છે ને એમને આપણે એમના ગુણ ગઈએ છે. તમે બધા એમને ઓળખો છો, જે જે ચાલ્યા એમને બધાને તમે ઓળખો છો. હા, હા, તપક કોસાન વિના એકની પાછળ સૌ ચાલે, ઘેટા બકરા ડુકર જોને. એકની પાછળ સૌ ચાલે, ઘેટા બકરા.
ડુંગર જોને.
સંત વચને કોઈ વિરલા ચાલે, સમજ્યા હોય શાન જોને. સંત વચને કોઈ વિરલા ચાલે,
સમજ્યા હોય તો શાન જોને.
શાન વિનાના જીવાત્માઓ ફરે ફર ફર પુંદડી જોને. શાન વિનાના જીવાત્માઓ ફર ફર ફરે પુંદડી ખોળે હરિનો દ્વાર એ તો આવે નહીં હાથ જોને.
જોને.
ખોળે હરિનો દ્વાર એ તો આવે નહીં.
હાથ જોને.
હરિને ખોળવા માટે તો દોડ જ છે. આ પંથ કોઈ, આ પંથ કોઈ, આ માર્ગે હોય જાય, હોય જાય, હોય જાય. પણ એ કહે શું કરે? મજૂરી કરાવે, સેવાઓ કરાવે. અને હરિ ખોળવાની તો વાત ચોય સીધી રહે. હા, હરિને ખોળવાની વાત કે આવે નહીં, કે સેવાઓ કરાવે બધા. હા, એટલે એમ કીધું છે કે હરિને ખોળે તો છે જ, પણ ખોળવા માટે મજૂરી કરાવે છે, સેવાઓ કરાવે છે. હા, હરિનો દ્વાર હતો. હાથ પકડી હરિના બતાવે, ભલે ભણ્યો પુરાણ જોને. હાથ પકડી હરિના બતાવે, ભલે ભણ્યો પુરાણ
જોને.
પ્રભાશંકર ઓળખાણ ના પડે, સમજે સાચી શાન જોને. પ્રભાશંકર ઓળખાણ ના પડે, સમજે સાચી શાન.
જોને.
સાચી શાન વિના ઓળખાણ થતી નથી. વારંવાર શું કહું તમને, સમજો નાઈ શાન જોને. વારંવાર શું કહું તમને,
સમજો નહીં શાન જોને.
ને શાન વિના ભાન ના થાય, સમજે નહીં લગાર જોને. શાન વિના
સમજે નહીં લગાર જોને.
નારદ મુનિએ વાલિયા લૂંટારે કહ્યું કે જા ઘેર જઈને પૂછી આય. હા, તું પાપ કરે, હવે બધાનો ભાગ નહીં. જઈ પૂછી આય જા, વિશ્વાસ ના આવતો હતો. હા, તો કે પૂછી આવ્યું કે હા પૂછી આવ્યો, પણ તમે તો જતા નહીં કે હા નહીં જવું તોય. હા, એ વિશ્વાસ રાખી હું ઘરે જઈ પૂછ્યું કે આવું તમારા ભરણ પોષણ માટે આ બધું પાપ કરું છું, આમાં તમારા બધાનો ભાગ તો કરો ને. હા, તો અમે બધાને ના પાડી. હા, કે એનો ભાગ નહીં, આ તો જે કરે એ ભોગવે. ફાટ કરતો નારદ મુનિના સંતના વચનો યાદ આવ્યા અને એ સોણકા સમજી ગયા, હા, કે એમને જે વાત કરી સાચી વાત કરી. તરત એ રસ્તો છોડી અને એમના ચરણમાં ઢળી પડ્યા અને મંત્ર આપ્યો. મંત્ર દીક્ષા લઈ રામ રામ રામના જપ જપવા લાગ્યા અને વાલિયામાંથી કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.